ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમન હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રીમદ્ ભગવદગીતા પઠનની શ્રેણીમાં આજે આપણે સાંભળીશું અધ્યાય સોળમો, દૈવાસુર સંપદ વિભાગ યોગ. શ્રી ગણેશાય નમઃ. સોળમા અધ્યાયનો સારાંશ. અભય, અંતઃકરણની શુદ્ધિ, જ્ઞાન અને યોગને વિશે દ્રઢ નિષ્ઠા, ઇન્દ્રિયો પર કાબુ, દાન, તપ, શરીર, મન, વાણીની પવિત્રતા, અભિમાન, ક્રોધ, અહિંસાનો ત્યાગ, શાંત, દયા, ક્ષમા, ધૈર્ય, અંતઃકરણની કોમળતા, લજ્જા વગેરે ગુણો દૈવી સંપત્તિવાળા મનુષ્યના લક્ષણો છે. દૈવી સંપત્તિ મોક્ષ અપાવનારી છે, જ્યારે દંભ, ગર્વ, અભિમાન, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન આ ગુણો આસુરી સંપત્તિવાળા મનુષ્યના લક્ષણો છે. આસુરી સંપત્તિ બંધનમાં નાખનારી છે. આસુરી સંપત્તિવાળા અજ્ઞાની હોય કામનાઓ ભોગવવા સિવાય આ જીવનનો બીજો કોઈ હેતુ નથી એવું માને છે. આથી કામનાઓ પૂર્ણ કરવા માટે ધન મેળવવા પાપાચારમાં જ હંમેશા તત્પર રહે છે. તેઓ પોતાને સર્વાધીશ, સર્વસમર્થ, બળવાન, સિદ્ધ અને સુખી સમજે છે અને મારા સમાન આ જગતમાં બીજો કોઈ નથી એમ માને છે. આવો મનુષ્ય કદાપી સુખ શાંતિ પામતો નથી કે સિદ્ધિ મેળવતો નથી અને અંતે ઘોર નરકમાં જાય છે. કામ, ક્રોધ અને લોભ આત્માનો નાશ કરનારા હોય, જે મનુષ્ય તેનાથી મુક્ત થઈ પોતાના કલ્યાણ અર્થે કર્મ કરે છે તે મનુષ્ય પરમગતિને પામે છે. આથી શું કરવું અને શું ન કરવું એનો નિર્ણય કરવા માટે શાસ્ત્રનો આધાર લેવો અતિ ઉત્તમ શ્રેષ્ઠ છે. અધ્યાય સોળમો, દૈવાસુર સંપદ વિભાગ યોગ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે નિર્ભયતા, અંતઃકરણની શુદ્ધિ, જ્ઞાન અને યોગની વિશે દ્રઢ નિષ્ઠા, સાત્વિક દાન, ઇન્દ્રિયો પર કાબુ, યજ્ઞ, વેદાભ્યાસ, તપ એટલે કે કર્તવ્ય પાલન માટે કષ્ટ સહેવું, શરીર, મન અને વાણીની સરળતા, અહિંસા, સત્યભાષણ, ક્રોધનો અભાવ, સંસારની કામનાઓનો ત્યાગ, શાંત અંતઃકરણ એટલે કે રાગ દ્વેષ રહિત હોવું, તે ચાડી ન કરવી, પ્રાણીઓ પર દયા, સાંસારિક વિષયોમાં ન લલચાવવું, અંતઃકરણની કોમળતા, લજ્જા, અકર્તવ્ય કરવામાં ચપળતાનો અભાવ, તેજ, ક્ષમા, ધૈર્ય, શરીર અને મનની પવિત્રતા, વેરભાવ રહિત હોવું અને અભિમાનનો અભાવ, આ છવ્વીસ ગુણો હે અર્જુન દૈવી સંપત્તિ તરફ વળેલા મનુષ્યમાં જ ઉત્પન્ન થાય છે. હે પાર્થ, દંભ કરવો, ગર્વ કરવો, અભિમાન કરવું, ક્રોધ કરવો, કઠોરતા રાખવી અને અજ્ઞાન આ ગુણો આસુરી સંપત્તિ તરફ વળેલા મનુષ્યોમાં ઉત્પન્ન થાય છે.
દૈવી સંપત્તિ મોક્ષ આપનારી અને આસુરી સંપત્તિ બંધનમાં નાખનારી માનવામાં આવેલી છે. હે પાંડવ, તું દૈવી સંપત્તિ લઈને જન્મ્યો છે માટે તું શોક ન કર. આ લોકમાં દૈવી અને આસુરી એમ બે પ્રકારની પ્રાણીઓની સૃષ્ટિ છે. દૈવી અને આસુરી. તેમાં દૈવી સૃષ્ટિ મેં તને વિસ્તારથી કહી. હવે આસુરી સૃષ્ટિ વિશે તું મારી પાસેથી સાંભળ. આસુરી પ્રકૃતિવાળા મનુષ્યો શું કરવું તે યોગ્ય પ્રવૃત્તિને અને શું કરવું તે અયોગ્ય નિવૃત્તિને જાણતા નથી. તેઓમાં પવિત્રતા, શ્રેષ્ઠ આચરણ કે સત્યપાલન હોતું નથી. તેઓ કહે છે કે આ જગતમાં અસત્ય, આધાર વિનાનું અને નિયંતા ઈશ્વર વિનાનું ચાલે છે. તે કેવળ સ્ત્રી પુરુષના સંયોગથી ઉત્પન્ન થયેલું છે. એટલા માટે કામનાઓ ભોગવવા સિવાય તેનો બીજો શું હેતુ હોય? આવા મતને વિસ્તારી નષ્ટ થયેલા વિવેકવાળા તે અલ્પબુદ્ધિવાળા લોકો જગતનો નાશ કરવા માટે ક્રૂર અને હાનિકારક કર્મો કરવામાં મથ્યા રહે છે. દંભ, અભિમાન અને મદથી ભરાયેલા તે લોકો કદી પૂરી ન શકાય એવી કામનાઓનો આશ્રય લઈને મોહથી દુરાગ્રહો પકડીને હંમેશા પાપાચારમાં જ પ્રવૃત્ત રહે છે. તેઓ પોતાના મરણની છેલ્લી ઘડી સુધી જેનો કદાપી અંત જ ન આવે એવી અમાપ ચિંતાઓનો આશ્રય લઈને કામ અને ભોગમાં જ પોતાનું સર્વસ્વ છે એમ દ્રઢ નિશ્ચયથી માનીને તેનામાં જ તત્પર રહે છે. આથી સેંકડો આશારૂપી પાશોથી બંધાયેલા તથા કામ ક્રોધમાં પરાયણ રહેનારા તેઓ વિષયભોગો માણવા માટે અન્યાયપૂર્વક ધનના ઢગલા એકઠા કરવાનો પ્રયત્ન કરતા રહે છે. તેઓ વિચારે છે કે આજે મેં આટલું મેળવ્યું અને હવે પછી આ મનોરથને પૂર્ણ કરીશ. આટલું ધન તો મારી પાસે છે જ અને ભવિષ્યમાં પણ હું બીજું મેળવી લઈશ. આ શત્રુને મેં માર્યો આ શત્રુને મેં માર્યો અને બીજા શત્રુઓને પણ હું મારીશ. હું સર્વાધીશ છું. ભોગો ભોગવનારો, પરિપૂર્ણ, મોટો બળવાન, સુખી, ધનવાન, કુલીન, સગા સંબંધીઓથી વીંટળાયેલો છું. મારા સમાન બીજો કોણ છે? હું ખૂબ યજ્ઞો કરીશ, દાન કરીશ અને મોજ કરીશ. આ રીતે તેઓ અજ્ઞાનથી મોહિત થયેલા, અનેક પ્રકારની ચિંતાઓથી ભ્રમિત ચિત્તવાળા, મોહજાળમાં ફસાયેલા અને ભોગોમાં અત્યંત આસક્ત થયેલા તે આસુરી લોકો ઘોર નરકમાં પડે છે. પોતાને સૌથી અધિક પૂજનીય માનનારા ઘમંડી મનુષ્યો ધન અને માનના મદમાં ચકચૂર થઈને દંભથી અવિધિપૂર્વક માત્ર નામના જ યજ્ઞોથી મને પૂજે છે. અહંકાર, બળ, ગર્વ, કામ તથા ક્રોધનો આશ્રય લઈને લોકોનો દ્વેષ કરનારા તેઓ પોતાના તથા બીજાના દેહમાં એકરૂપે રહેલા મુજ અંતર્યામી એવા મારો જ દ્વેષ કરે છે. તેવા દ્વેષી, ક્રૂર અને પાપી નરાધમોને હું આ સંસારની આસુરી યોનિઓમાં જ વારંવાર નાખું છું. હે કૌંતેય, જન્મો જન્મ આસુરી યોનિને પામેલા તે મૂર્ખ લોકો મને કદી પ્રાપ્ત કરતા નથી અને પછી તેનાથી પણ અધમ ગતિને પામે છે.
કામ, ક્રોધ અને લોભ એ આત્માનો નાશ કરનારું ત્રણ પ્રકારનું નરકનું દ્વાર છે, માટે આ ત્રણેયને ત્યજી દેવા જોઈએ. હે કૌંતેય, આ ત્રણ પ્રકારના નરકના દ્વારથી મુક્ત થયેલો મનુષ્ય પોતાનું કલ્યાણ થાય એવા કર્મ કરે છે અને તેથી તે પરમગતિ પામે છે. જે મનુષ્ય શાસ્ત્ર વિધિ છોડીને પોતાની ઈચ્છા મુજબ મનમાન્યું આચરણ કરે છે તે ન સિદ્ધિને, ન સુખને કે ન પરમગતિને પામે છે. તેથી શું કરવું અને શું ન કરવું એનો નિર્ણય કરવામાં તારે માટે શાસ્ત્ર જ પ્રમાણ છે. માટે શાસ્ત્ર વિધિમાં નિયત કરેલા કર્મને જાણીને તારે કર્મ કરવું એ જ યોગ્ય છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં દૈવાસુર સંપદ વિભાગ યોગ નામનો સોળમો અધ્યાય સંપૂર્ણ. સોળમા અધ્યાયનું મહાત્મ્ય ફળ. શંકર ભગવાન પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને કહે છે કે હવે તમે રોગ, ભય અને શોકનાશક ગીતાજીના સોળમા અધ્યાયનું મહાત્મ્ય ફળ વિશે સાંભળો. સૌરાષ્ટ્ર નગરમાં ખડકબાહુ નામનો રાજા રાજ્ય કરતો હતો. તે ઘણો જ ભલો અને ઇન્દ્ર સમાન પરાક્રમી હતો. એક દિવસની વાત છે, પ્રાતઃકાળનો સમય હતો. રાજા ઝરૂખામાં બેઠો હતો. એવામાં તેની નજર એક ગાંડાતુર થઈ ગયેલા હાથી ઉપર પડી. હાથી સૂંઠ ઉલાળતો, ધરતી ધ્રુજાવતો દોડતો હતો. લોકો ચીસો પાડતા જીવ બચાવવા નાસભાગ કરતા હતા. સૈનિકો હાથીને ભાલાની નોક મારીને તેને પકડવા માટે દોડતા હતા. તેવામાં રાજાની નજર હાથી જે દિશામાં જઈ રહ્યો હતો તે જ દિશામાં આવતા એક બ્રાહ્મણ પર પડી. રાજાને લાગ્યું કે હમણાં જ ગાંડો હાથી બ્રાહ્મણને કચડીને મારી નાખશે. સૈનિકો પણ બ્રાહ્મણને ખસી જવા માટે બૂમો પાડવા લાગ્યા, પરંતુ બ્રાહ્મણ તો આગળ વધતો જ રહ્યો. બધાના આશ્ચર્ય વચ્ચે બ્રાહ્મણને જોતા જ ગાંડો હાથી શાંત થઈ ગયો. એટલું જ નહીં, બ્રાહ્મણને જવા માટે તેણે ખસીને રસ્તો કરી આપ્યો. આ જોઈ રાજાએ તત્કાળ પેલા બ્રાહ્મણને બોલાવ્યો અને પ્રણામ કરીને પૂછ્યું કે હે ભૂદેવ, તમે કઈ વિદ્યા જાણો છો? તમે ગાંડા હાથીને કઈ રીતે વશ કર્યો? ત્યારે બ્રાહ્મણ બોલ્યો કે હું તો એકેય વિદ્યા જાણતો નથી, માત્ર ગીતાજીના સોળમા અધ્યાયનો નિત્ય પાઠ કરું છું. એ પાઠના પ્રભાવથી જ ગાંડા હાથીએ શાંત થઈને મને રસ્તો કરી દીધો. આ સાંભળીને રાજા ખડકબાહુ ઘણો જ પ્રસન્ન થયો અને નિત્ય એકાગ્ર ચિત્તે ગીતાજીના સોળમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. એક દિવસ રાજા લાવ લશ્કર લઈને જંગલમાં શિકાર કરવા ગયો. ત્યાં તેણે એક મદોન્મત્ત હાથીને જોયો. તાનમાં આવી ગયેલો હાથી તોતિંગ વૃક્ષોને મૂળમાંથી ઉખાડીને હુંકાર કરતો હતો. હાથીનું આવું રૌદ્ર રૂપ જોઈને રાજાની સાથે આવેલા સૈનિકો જીવ બચાવવા મુઠ્ઠી વાળીને ભાગી ગયા, પણ રાજા નાસી છૂટવાના બદલે હાથીની સામે ગયો. તેને જોતા જ તોફાને ચડેલો હાથી શાંત થઈ ગયો અને સૂંઢ ઊંચી કરીને રાજાને પ્રણામ કરવા લાગ્યો. આ બનાવ પછી રાજાની ગીતાજી પ્રત્યેની શ્રદ્ધા અનેક ઘણી વધી ગઈ. તેણે શિકાર કરવાનો ત્યાગ કર્યો અને નિત્ય બ્રાહ્મ મુહૂર્તે અખંડપણે ગીતાજીના સોળમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો.
આ પાઠના પુણ્ય પ્રભાવે તે સો વર્ષનું નિરોગી આયુષ્ય ભોગવીને અંતકાળે વૈકુંઠ લોકને પામે. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.